જશે હવે કપડો બપડો લેવાનું. માહોલ ગરમ જ છે. એ ભીમરા ચોકડી આવી ગયા છે હવે. ભીમરા ચોકડી આવી ગયા છે અમે. કપડો બપડો લઈ જાય ઉપરાત બાપુનો. બેસ્યું બેસ્યું રિટર્ન આવતા બ્લોક પાછો બનાવ્યો. માહોલ ગરમ જ છે તાપનો. એ જગા આવી ગયા. એ જગા પ્રોપર જગા અમે આવી ગયા છીએ. માહોલ ગરમ જ છે તાપનો. લુગડો બુગડો લઈ લઈએ. જગા જોઈ લઈએ. લાઈક કરો, ફોલો કરો. સપના તોડી ગઈ, અરે રાધા મારા સપના તોડી ગઈ.
રાધા મારા ગઈ સપના
ચાલો ગાઈસ, અમે બ્લોગ માં ગીતો ગાઈએ છીએ. અમારી આ ગીત વાળી અને બ્લોગ વાળી કોપી કરશે તો નહીં મજા આવે, નકર ભમાવવું પડશે કાલે.
અમારા જેવું કરવા જાશો તો નહીં થાય.
જય પુષ્પાની કોપી કરો, પુષ્પરાજની કોપી કરો.
કોપી કરો.
એટલે વાપરી લેજો.
તો હેલો ગાઈસ, પુષ્પા સિંગર આવી ગયા છે, એમનું સ્વાગત ચાલુ. એન્ટ્રી.
અરે થોડું જીવવું પણ વટથી વટથી રૂપિયા વાળો જોડે ગુલાબી નોટ, મારા જોડે તો મારી દીપોનો ફોટો.
ઓહો
અને મારા ભાઈઓ બધા આવી ગયા છે ગોળા.
ઓહો બંકો
અમારા ફાલ પ્રકાશભાઈ ફરમાઈશ ચાલતા હતા, મારા ગાવ હતા. બોલો પ્રકાશભાઈ, તમે ફરમાઈશ દિલીપ ઠાકોર નું ગાવ.
ગોતાન.
અરે કેટલા અમીર હશે તારો નવો આશિક, અરે કેટલા અમીર દાર હશે તારો નવો આશિક.
ઓહો.
લગાય અમારા બધા ભાઈઓ પૈસા પૈસા ઉડાવતા તે પૈસા બધા વેણવા તૈયાર થઈ ગયા. આ બધા પૈસા ફાળો બાળો બધા પૈસા વેણવા ફૂલ રસમાં. અમારા વિડીયો તમે જોજો મારા ભાઈઓ. બાકી અમારી વિડીયો કલાકાર હું બને છું જાતે, અને ગાયલ આશિક જે હોય એમના માટે હું ગીત ગાતો હતો. એટલે જે ગાયલ આશિક હોય એમને લાઈક ફોલો કરવાની વિનંતી છે. બાકી આ બધા પૈસા વેણા જો, આ બધા મારા કામ પૈસા ઉલાયા હતા મારા ઉપર. હું ગાતો તો એમના પાડામાં ફરમાઈશ આલી કે રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, તમે ગીત ગાયું તે લાઈક કરો, ફોલો કરો. જય માતા. પાદરની આંબલી હેઠે કુલારા કુલારા કુબારી ના તુલા છે, ના તુલા છે, પાદરની આંબલી હેઠે આવજેલા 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 પાંદરની આમ. હાલો ગાઈસ, અમે દીપો માતા આજે આજે ફૂલ મોજ કરી.
Hello guys.
અમે અમારી કોપી મારા છે જે બધા એ કોપી મારા બંધ કરજો, બાકી આ બંકા જેવી તો કોપી આજે નહીં આગળ કાલે નહીં આગળ.
પુષ્પા ભાવ બોલે મારી જાન.
પણ હા, પુષ્પા બોલે મેં જાણ એટલે બંકો ભમાવાનો નહીં મેળે. આ મારો ભાઈ છે એનએસ રાજા સર, એટલે મારે થોડી બ્લોક બનાવવાનું ચાલુ કરી દઈએ થોડા. અમારો બીજો ભાઈ આવી જશે, હવે બીજો ભાઈ આવી જશે, પેલો જોઈ લો ફાળો અમારો મોત કરો. મારા ભાઈ હાર પહેરાવજો મને. આ બીજો હાર પહેરાવ, બીજો મોથા પર મૂક્યા અને મારા ભાઈ બસો બસો ની ઉલાળામાં આવ પર આવી મારો ભાઈ મોટો હાર લઈને. હા, આ મને હું આટલો આટલો આટલા હું વીડિયો બનાવું તો મને આટલા હાર પહેરાવે છે, તો હું ફેમસ થાય તો મારા મારા ભાઈઓ કેટલા હાર પહેરાવે છે. આ મારા ભાઈ મારા ભાઈ પૈસા ઉલાશે જોઈ લે મારા પર. આ મારો વાઘ આવે કે એ મારા બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઉં છું.
બંકો બંકો.
હવે હવે મારી કોપી વાગશે નહીં કોઈનાથી, થાય એ કરી લેવું. આ હાવજ ના છોડું, જોવું હોય તો આઈએ નહીં આખી એ મારું કોઈ દારે મુંજાર તો બંકાનો મિસ કોલ.
ચોરુ.
ચક્કુ દાદા કેવું કે ચક્કુ દાદા ભમાવાનો નહીં મળે ચક્કુ દાદા. હેલો ગાઈસ, અમે કાલે નીકળ આપણો શનિવાર છે, ડભોડા જવાનું થાય છે, એટલે કાલે આપણે ડભોડા જઈને બ્લોક બીજો બનાવશું. અત્યારે તો ફૂલ મોજ કરી છે, સવાર બ્લોક આવી જશે.
રજા લેવી જાય છે.
અત્યારે હવે રજા લઈએ છીએ ભાઈ, હવે મળીએ તા. હવે હવે અમે બે મહેન્દ્ર બે ઘેર જઈએ હવે, કારણ કે દીપો બરે બાપે તો બધું બ્લોક બનાવી બનાવીને મજબૂત બધું થાકી ગયા છે.
થાકી ગયા. કોઈ દેખાતું છે નહીં, કોઈ દેખાતું છે નહીં.
હવે કોઈ દેખાતું છે નહીં. અને મારે નિકુલિંગ કે છે કે ફોન આપીને પાછો અમારા અરે ભાઈ છે એના ઘેર જવું છે કે મારા ઘેર જવું છે?
માહોલ ઠંડો થઈ ગયો.
મેં કીધું ચાલો અત્યારે હવે ઓગીરાજનો ફોન આપી દઈએ આપણે, પછી પાછા બે હવા આવીએ રિટર્ન. લાઈક કરો, ફોલો કરો.